પંચમહાલ જિલ્લાના ગોધરા સબ જેલ ખાતે મહિલા એમ્પાવર્ડ કમિટીની એક બેઠક યોજાઈ. નાયબદાર સુપ્રીમ કોર્ટના ડાયરેક્ટર અને અન્વયે ગોધરા subjail ખાતે મહિલા કેદીઓની સ્થિતિ અને કેદીઓને અપાતી સવલતો માટે મહિલા કેદીઓ પાસે બાળકોને અપાતી સવલતો અને સગવડ અંગે કેદીઓની સ્વચ્છતા અને આરોગ્યને લઈ સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ godhara દ્વારા મહિલા એમ્પાવર્ડ કમિટીની બેઠક મળી હતી. ગોધરા સબ જેલની વિઝિટ કરી અને કેદીઓના હાલચાલ પૂછ્યા હતા. જે બાદ અધિકારીઓએ આરબી મકવાણાએ જણાવ્યું હતું કે અત્યારે પુરુષ કેદીઓની ક્ષમતા 133 છે, જેની જગ્યાએ 350 કેદીઓ છે, જે જેલમાં 163% કેદીઓ સંખ્યા વધુ છે. આમ જેલમાં ઓવરકાઉન્ટિંગ હોવાના કારણે જેલમાં કેદીઓની સંખ્યામાં વધુ પણ બંદીશોને પ્રાથમિક સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલમાં લઈ જવા પડે છે. આમ તેમની સારવાર અહીંથી જેલમાં મળી રહી નથી, તેથી જેલમાં એક કાયમી ધોરણે મેડિકલ ઓફિસરની નિમણૂક કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી.